જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક i10 ગાડી વેચાવા માટે આવેલી છે. Hyundai i10 Grand i10 sport વર્ઝનમાં car છે. 2014નું મોડલ, 12મો મહિનો છે. મોડલ 2014નું મોડલ અને 12મો મહિનો, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. એ પણ સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આપી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, આજે આપણે આ ગાડી વિશે ડિટેલથી વાત કરવાના છીએ. બધી જ માહિતી તમને વિડીયોમાં જ આપી દઈશ. 2014નું મોડલ, 12મો મહિનો, i10 sport વર્ઝનમાં કાર છે. વન ઓનર ગાડી છે. કિલોમીટર ફક્ત 72,000 કિલોમીટર, જેન્યુન કિલોમીટર ચલાવેલી ગાડી છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર, તેની બધી જ માહિતી હું વિડીયોમાં જ આપી દઈશ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. સાચવેલી ગાડી, પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. i10 વેચવાની સ્પોર્ટ કાર છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું. વ્હાઇટ કલરમાં તમે i10 જોઈ શકો છો, સ્પોર્ટ કાર છે. 2014નું મોડલ, 12મો મહિનો અને વન ઓનર ગાડી, વીમો પણ શરૂ છે. પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી તેમજ ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે લીટો પણ જોવા નહીં મળે. કાટ કે સડો તમને ક્યાંય નજરમાં નહીં આવે. અને મિત્રો, ટાયર કન્ડિશન પણ સારી છે. નોન એક્સિડેન્ટ ગાડી તમે જોઈ શકો છો. GJ 03 Rajkot જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. જો મિત્રો તમારે i10 ખરીદવાની હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. 9016621111, તે વિડીયોના નીચે માલિકના નંબર મળશે. તમે તે આ ભાઈને ફોન કરી i10 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય અને ફ્યુલ વિશે જણાવી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. સેન્ટર લોક જોવા મળશે ગાડીમાં, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 3,75,000. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે i10 ખરીદવાની હોય અને ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે i10 લઈ શકો છો. અને મિત્રો, રૂબરૂ જવાનું થાય તો તમે રૂબરૂ ભાઈને ફોન કરી રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.